નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ પાળિયાદથી અમારા રિપોર્ટર કનુભાઈ ખાચર સાથેના આજના મુખ્ય સમાચાર. પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ બોટાદ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય સૌરભભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો. તારીખ 28/8/2025ની ગુરુવારના રોજ પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ બોટાદ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી સૌરભ પટેલના જન્મદિવસ નિમિત્તે અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને જગ્યાના ગાદીપતિ શ્રી 108 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા દ્વારા દીપ પ્રાગટ્ય કરી આશીર્વાદ આપી સમારોહની શરૂઆત કરી. પૂજ્ય શ્રી ભૈલુ બાપુ દ્વારા શ્રી સૌરભભાઈ પટેલ સાહેબ પુષ્પમાળા પહેરાવી ઠાકરની સ્મૃતિ ભેટ આપી સાહેબને શુભેચ્છા પાઠવી. ત્યારબાદ વિવિધ ક્ષેત્રના સૌ ભાજપના આગેવાનો દ્વારા પણ સાહેબનું સન્માન કરી શુભકામના પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને સૌએ ઠાકોરનો પ્રસાદ લઈ જગ્યાની મુલાકાત અને વિકાસ જોઈ ધન્યતા અનુભવી હતી. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.